અમરેલી સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં હાલ કેરીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે અને કેરીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સતત ત્રણ દિવસથી કેરીના ભાવમાં સોથી બસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. માર્કેટ યાર્ડમાં કેરીની આવક પણ સતત વધી રહી છે, જેની સામે ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે બસો રૂપિયા કેસર કેરીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો, તો બસો રૂપિયા હાફૂસ કેરીના ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનો ભાવ એક હજાર રૂપિયાથી બે હજાર બસો રૂપિયા સુધી નોંધાયો હતો. પાંત્રીસ ક્વિન્ટલની આવક અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નોંધાઈ હતી અને બે હજાર રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો હતો. હાફૂસ કેરીની વાત કરીએ તો હાફૂસ કેરીનો ભાવ એક હજાર છસો રૂપિયાથી બે હજાર ચારસો રૂપિયા સુધી નોંધાયો હતો. પાંચ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી અને બે હજાર પચાસ રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો હતો. દાડમ અને મોસંબીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. દાડમનો ભાવ એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા સુધી નોંધાયો હતો. મોસંબીનો ભાવ છસો રૂપિયાથી એક હજાર એકસો રૂપિયા સુધી નોંધાયો હતો. ટેટીનો ભાવ બે હજાર બસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી નોંધાયો હતો અને વીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો સાથે જ તરબૂચની પણ આવક થઈ રહી છે. તરબૂચની ત્રીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તરબૂચનો ભાવ એકસો પચાસથી ત્રણસો રૂપિયા સુધી નોંધાયો હતો. બસો સાઠ ભાવ એપ્રોક્સ નોંધાઈ રહ્યો હતો. સરેરાશ ભાવ બસો સાઠ નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં સંતરાનો ભાવ એક હજાર છસો રૂપિયાથી બે હજાર એકસો રૂપિયા સુધી નોંધાયો હતો. ત્રણ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તો કીવીનો ભાવ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા નોંધાયો હતો. ડ્રેગન ફ્રૂટનો ભાવ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર ચારસો રૂપિયા સુધી નોંધાયો હતો. કેળાનો ભાવ ત્રણસો રૂપિયાથી એક પાંચસો પચાસ રૂપિયા સુધી નોંધાયો હતો. અંગૂરનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા સુધી નોંધાયો હતો. પોપૈયાનો ભાવ ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં કેળાની આવક સૌથી વધુ નોંધાઈ હતી. ચાલીસ ક્વિન્ટલ કેળાની આવક નોંધાઈ હતી. તો સફરજનનો આજે ભાવ ત્રણ હજાર છસો રૂપિયા નોંધાયો હતો અને અનાનસનો ભાવ એક હજાર ચારસોથી એક હજાર આઠસો રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં આજે કેરીની પાંત્રીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ હતી. એક હજાર રૂપિયાથી બે હજાર બસો રૂપિયા સુધી કેરીની ભાવ બોલાઈ રહ્યો હતો. તો હાફૂસ કેરીનો એક હજાર છસોથી બે હજાર ચારસો રૂપિયા સુધી આજે માર્કેટિંગ યાર્ડ અમરેલી ખાતે ભાવ નોંધાયો હતો. હાફૂસ કેરીના ભાવમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે, તો સાથે કેસર કેરીના ભાવમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. કેસર કેરીના ભાવમાં આજે બસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, તો સાથે જ હાફૂસ કેરીના ભાવમાં પણ બસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે.